નવરંગપુરાની સમર્થ સ્કૂલમાં બે વિદ્યાર્થીની થઈ હતી ગુમ. સ્કૂલમાં વિદ્યાર્થીનીઓ ગેરહાજર રહેતા શાળાએ તાત્કાલિક પરિવારને કરી જાણ. પરિવારે પોલીસ ફરિયાદ કરતા પોલીસે તાત્કાલિક તપાસ હાથ ધરી. ગણિત અને વિજ્ઞાન વિષયમાં નાપાસ થવાના ડરથી બંને સગીરાઓ શાળામાંથી નીકળી ગઈ હતી. પરિમલ ગાર્ડન પાસેના પબ્લિક વોશરૂમમાં બદલ્યા હતા શાળાના કપડાં. ગીતા મંદિર બસ સ્ટેન્ડથી સુરત ગઈ હતી અને સુરતથી રેલવે દ્વારા મુંબઈ ચર્ચગેટ ગઈ હતી. ખર્ચ કરવાના પૈસા ખૂટી જતા રાહદારીના ફોનમાંથી પિતાને ફોન કર્યો હતો. પોલીસે મહિલા ટીમ સાથે રાખી સ્થળ પરથી સગીરાને શોધી પરત પરિવારને સોંપાઈ.
આ ઘટનાક્રમ એવો છે કે ગઈ બાવીસ સાત બે હજાર પચીસના રોજ સમર્થ વિદ્યા મંદિર, જે લો ગાર્ડનની બાજુમાં સ્કૂલ આવેલ છે, એમના વાલી દ્વારા એમના વિદ્યાર્થિનીને સ્કૂલ ઉપર છોડવામાં આવેલા હતા. પરંતુ સ્કૂલના જે આચાર્ય તરફથી તાત્કાલિક એમના પરિવારના સભ્યો દ્વારા સંપર્ક કરી અને જણાવેલ કે તમારી દીકરી આજે સ્કૂલ પર આવેલ નથી. જેથી આ બનાવ અંગે તાત્કાલિક પરિવારના સભ્યો ગંભીરતા સમજી નવરંગપુરા પોલીસનો સંપર્ક કરેલો હતો અને પોલીસ દ્વારા આજુબાજુ આ તે બધી ઘટનાક્રમ અંગેની માહિતી મેળવી અને પરિવારના સભ્યોને સાથે રાખીને સત્વરે તપાસ તજવીજ હાથ ધરેલી હતી. અને ત્યારબાદ એ નહીં મળી આવતા એમના પરિવારના સભ્યો દ્વારા કાયદેસર ટેકનિકલ રીતે જે સગીર વયના કોઈ મિસિંગ થાય તો તે અંગેનો કાયદેસરનો ગુનો દાખલ કરેલો છે. આ અજાણ્યા ઈસમો વિરુદ્ધ લલચાવી ફોસલાવીને કાયદેસરના વાલીપણેમાંથી અપહરણ કર્યા અંગેનો ગુનો દાખલ થયેલો હતો. આ ગુનાની તપાસમાં એના ટેકનિકલ સર્વેલન્સ તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સ બધું બાતમીને આધારે તપાસ ચાલી રહી હતી. એ દરમિયાનમાં આ ભોગ બનનાર બંને વિદ્યાર્થીની એ પરિવારના સભ્યોને પોતે ગણિત અને વિજ્ઞાનના વિષયમાં થોડા કાચા હોય અને પરીક્ષામાં નાપાસ થશે એવો કાલ્પનિક ભય લાગેલ અને પરિવારમાં આજુબાજુની સોસાયટીમાં પોતે એને નીચે જોવું પણ આવશે અને પરિવારના સભ્યોનો ઠપકો મળશે એવું લાગતા બંને ત્યાંથી સ્કૂલમાંથી નીકળી જઈ અને પાછળથી એમના સ્કૂલના યુનિફોર્મના કપડાં એક પરિમલ ગાર્ડન પાસે કોઈ વોશરૂમમાં જઈને બદલાવી અને ત્યાંથી રિક્ષામાં બેસી ગીતા મંદિર બસ સ્ટેન્ડથી એ સુરત બસમાં ગયેલા અને સુરતથી રેલવે મારફતે મુંબઈ ગયેલા અને મુંબઈ ચર્ચગેટથી એ પાછા વર્તકનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે બેસા હશે અને એમની પાસે જે ખર્ચ જે એકઠા કરેલા રૂપિયા હતા વાપરવા માટે પરિવાર આપેલા હતા એ પૈસા ખૂટી જતા એમના પિતાજીનો મોબાઈલ ફોનમાં કોઈ વટે માર્ગો લોકો પસાર થતા હશે એમનો મોબાઈલ મેળવી અને એના પરિવારના સભ્યનો સંપર્ક કરેલો હતો. એમના પિતાજીએ તાત્કાલિક નવરંગપુરા પોલીસને જાણ કરતા આ પોલીસની ટીમ મહિલા પોલીસ કર્મચારી સાથે જઈ અને બંને બાળકીને પરિવારના સભ્યો સાથે લઈ મેળવી લઈ અને એમની પૂછપરછ કરી અને વાયરલ થઈ. આમ એકંદરે આ બનાવમાં આજ દિન સુધીની તપાસ દરમિયાન કોઈ ગુનાહિત એમની સાથે બનેલ હોય તેવું જણાતું નથી. તેમ છતાં આ ગુનાની તપાસ નિયમો અનુસાર ચાલી રહેલ છે.